પ્રશ્ન આવે છે, ઠાકોરજીને ચીબુક દરરોજ ધરાવાય? તો શ્યામ સ્વરૂપ છે એમને ચીબુક કમ્પલસરી દરરોજ આવે જ છે. અને લાલનના સ્વરૂપને તમે ઉત્સવ પર ધરાવી શકો અથવા નિત્ય પણ ધરાવી શકો, એમાં કોઈ બાદ નથી. ઉષ્ણકાલમાં ઠાકોરજીને કલરફુલ મોતીના શૃંગાર આવે તો મોટાભાગે નથી ધરતા, સફેદ મોતીના શૃંગાર જ આવે છે. કલરફુલ હોય પછી મોતી ના કહેવાય, મણી કહેવાય. લાલ મણી, લીલા મણી, પીરોજાના મણી, એ જોડી પ્રમાણે ઠાકોરજી ધરે. ઉષ્ણકાલમાં મોટાભાગે શ્વેત મોતીના શૃંગાર જ ઠાકોરજી ધરે છે. શીશ ફૂલની ઉપર ઠાકોરજીને આ ધર્યો એને પેચ કહેવાય. કુલેના શૃંગારમાં ત્રણ જોડીના ભારી શૃંગારમાં ઠાકોરજી આ રીતે શીશ ફૂલની ઉપર પેચ ધરે છે અને એના ઉપર પછી અર્ધચંદ્ર ઠાકોરજી ધરશે. મેં અગાઉ એ વસ્તુ કહી કે ઠાકોરજીને દરેક આભરણ વસ્ત્ર પ્રભુના માપ પ્રમાણે હોવા જોઈએ. એમાં કેટલી ચોકી કે કેટલા મોતી કે કેટલા રંગ એનું મહત્ત્વ નથી. પ્રભુના સ્વરૂપ પ્રમાણે માપસર દરેક આભૂષણ વસ્ત્ર ઠાકોરજીનું હોવા જોઈએ. પ્રશ્ન વૈષ્ણવે પૂછ્યો છે કે પુષ્ટાવેલા ઠાકોરજીને નેત્ર લગાવથી લાગેલા છે, એ બરાબર છે? હવે કટાક્ષ નેત્ર તો લગાવથી જ લગાવવા જોઈએ, બીજા કોઈ કેમિકલ કે ફેવિકોલથી તો લગાવાય જ નહીં. એટલે કદાચ પ્રશ્ન બરાબર નથી. અમારા ઠાકોરજી 70 વર્ષથી વધારે બિરાજે છે અને નેત્ર પહેલેથી જ લગાવવાળા છે. હવે જો કટાક્ષ નેત્ર ધરતા હોય તો લગાવથી જ ધરવા જોઈએ, પણ જે આંજણનો પ્રકાર છે એમાં ઘણા લોકો પેલા લગાવ ધરે છે, એ ખોટો પ્રકાર છે. એ પ્રકાર પણ મેં બતાવ્યો કે ઘીના દીવાની મેસ કરી અને જાડું આંજણ સિદ્ધ થાય. સેજ અત્તર કે ઘીવાળી આંગળી કરીને મેષની ગોળી બનાવીને લગાવ જેવું જાડું આંજણ સિદ્ધ થાય, એ આંજણની બત્તી કરાવીને અથવા તો પાતળું આંજણ હોય સેજ અગ્નિમાં ગરમ કરી તપાવી પાતળું થાય તો એને તમે શલાકાથી પણ નેત્ર સિદ્ધ કરી શકો. બાકી લગાવની બત્તી કરીને આંજણ ધરો એ યોગ્ય નથી. પાદુકાની તહેત એટલે શું? તો જ્યાં નિધિ સ્વરૂપના મંદિરમાં પલંગડી પર પાદુકાજી બિરાજતા હોય કે શ્રી મહાપ્રભુજીનું સંપુટ હોય, એની નીચે જે આસન બિછાવે એને તહેત કહેવાય. ખીચડીઓ વાળો એટલે શું પ્રશ્ન પૂછ્યું છે? પુસ્તકમાં બધા લખેલા પ્રકાર છે. તો બદામ, પિસ્તા, કિસમિસ, મિશ્રી આ બધા સૂકા મેવાને ભેગા કરીને જે ઠાકોરજીને આપણે રાજભોગમાં ધરીએ એને ખીચડીઓ વાળો કહે. અથવા તો અમુક સમયમાં જન્માષ્ટમી છે, ડોલ છે, જ્યારે જ્યારે ભઠ્ઠી પૂજા થાય ત્યારે અંસખડીની જે જે સામગ્રી આવે એ બધી સામગ્રી ભેગી કરીને રાજભોગમાં એક થાળ ધરવામાં આવે એને ખીચડીઓ વાળો કહે.
કટોરીમાં સૂકા મેવાને ભેગા કરીને ધરો એ ખીચડી મેવો કહેવાય. અને અંસખડીનો બધો પ્રકાર, જેમાં શકલપારા હોય, છૂટી બુંદી હોય, જલેબીની ગુચાવાળી સામગ્રી હોય. આપણે ત્યાં સામગ્રી પણ ચોખ્ખા નામથી ન લેવાય, દરેક સામગ્રીના સાંકેતિક નામ છે. આ પ્રકાર પણ વૈષ્ણવને ખ્યાલ હોવો જોઈએ. આ પેલા પુસ્તિકામાં બધો પ્રકાર બતાવ્યો છે. એનું કારણ છે, દાખલા તરીકે આજે મનમાં મનોરથ થયો કે મારે ઠાકોરજીને જલેબી ધરવી છે અને તમે એવું કહો કે આજે જલેબીની સામગ્રી સિદ્ધ કરો. હવે ઘરમાં કોઈને જલેબી ભાવતી હોય ને મોઢામાં પાણી આવી ગયું, હા આજે તો ઠાકોરજી જલેબી રોકશે, મને બહુ ભાવે છે, તો માનસિક રૂપે ઉચ્છિષ્ટ થઈ ગયું. ઠાકોરજીને અંગીકાર નથી કરતા, પ્રભુ ઉત્તમ વસ્તુના ભોગતા છે. એટલે દરેક સામગ્રીના સાંકેતિક નામ છે. જલેબી હોય તો ગૂંચળાવાળી સામગ્રી, મેસૂબ હોય તો જાળીવાળી સામગ્રી, રોટી હોય તો તવાની સામગ્રી, અડદની દાળ હોય તો શામ દાળ, છિલકા વગરની મગની સફેદ દાળ હોય તો છડિયાલ દાળ. આ રીતે દરેક સામગ્રીના સાંકેતિક નામ છે. મોટાભાગે પેલી પુસ્તિકામાં બધો ક્રમ બતાવ્યો છે. પાછો એ પ્રશ્ન આવ્યો કે ઠાકોરજી પહેલેથી જ મુકુટધારી છે, એમાં શામ લગાવ લગાડીને આપણે જે શૃંગાર કર્યો એમ નેત્ર લગાવી શકાય? તો હા, તમે પ્રેમનો જે કાચ હોય એના પર નેત્ર લગાવી શકો. સીધા ચિત્ર પર ધરાવશો પછી વડા કરશો તો એમાંથી એ ચિત્ર વડું થઈ જશે. એટલે ચિત્રની ફ્રેમ પર તમે બધો જ પ્રકાર કરી શકો. અને નિત્ય માટે સોનાના નુપુર ધરી શકાય? તો નિત્ય માટે એટલે તમે જ્યારે સ્નાન કરો ત્યારે તો વડા કરવા જ પડે, આમ પરમેનન્ટ સાવ ના ચોંટાડીને ધરી શકાય. ગઈકાલે આપણે જોયું તો શૃંગાર વડા થાય ત્યારે લાલ રંગના સ્વરૂપને કેવલ શ્રીકંઠમાં એક કંઠેશ્વરી અને મસ્તક પર તિલક જ રહે છે. અને શયનમાં જ્યારે કુલે હોય ત્યારે કુલે પર ફક્ત એક તાઈત ઠાકોરજી ધરે છે. અને ઠાડું સ્વરૂપ હોય તો ઠાડા સ્વરૂપને મસ્તક પર તિલક, અલકાવલી, એક લડ, શ્રીહસ્તમાં મોતીની લડ, ચરણારવિંદમાં નૂપુર, નખભૂષણ, આટલા ભૂષણો ઠાકોરજીને પોઢવામાં પણ રહેતા હોય છે ઠાડા સ્વરૂપને. લાલનના સ્વરૂપને આ બધો પ્રકાર નથી હોતો, કેવલ શ્રીકંઠમાં એક મોતીની લર અને મસ્તક પર તિલક, આટલું ઠાકોરજી ધરીને પોઢે છે. એટલે સવારે તમે જ્યારે સ્નાન કરાવો ત્યારે પાછું બધું જ વડું થઈ જાય. સ્નાનના સમયે કોઈ પણ આભૂષણ શ્રીઅંગમાં ના રહેવું જોઈએ. એટલે સોનાના નુપુર કાયમ માટે તમે ધરાવો, પણ સ્નાનના સમયે તો વડા કરવા જ પડે ને.
આ લગાવના બત્તીના જે પ્રકાર છે એ આ શૃંગારને બત્તીના શૃંગાર પણ કહેવાય અને ફોરનાના શૃંગાર પણ કહેવાય. બંને બાજુ પેલા રેશમના ફૂમકા છે, જે વણાટ કરતું હોય એ દોરી સાથે વણી એના પર તમે લગાવની આખી બત્તીની મેણ ચડાવી શકો. આ રીતે પણ ફોરના સિદ્ધ થાય. અને એવા ફોરના ના મળે તો લગાવની જાડી બત્તી કરી ધરાવી બધા શૃંગાર કરી અને બે ફૂમકા ઉપરથી પણ અલગથી પણ તમે ધરાવી શકો છો. વૈષ્ણવના પ્રશ્ન આવ્યા છે કે ઠાકોરજીને ચરણના નખમાં હીરા લગાવી શકાય, નખ ચંદ્રનો ભાવ કરી શકાય? તો શ્રેયસ અને ચરણારવિંદ બંનેમાં ઠાકોરજીને નખભૂષણ ધરાવી શકાય અને નખભૂષણ ઓઢવામાં પણ રહેશે ઠાકોરજીને. આ વિશેષ ક્રમ છે. સ્નાન કે અંગવસ્ત્ર કરતી વખતે વડું કરી લેવામાં આવે અને નખભૂષણ છે એ ફક્ત હીરાના જ આવે, એ બીજા કોઈ પણ રંગના મણીના ના આવે. રાજભોગમાં અડધું પાટિયું ને આખું પાટિયું એટલે શું? તો તમે પાટિયાની જે સેવ કરો ને, આ ગોપીવલ્લભ ભોગનો ક્રમ છે નંદાલયનો. ઉત્સવ હોય ત્યારે સખડી ભોગમાં એ પાટિયાની સેવનો જ ઠાકોરજીને થાર સાણવામાં આવે છે, ત્યારે આખું પાટિયું કહેવાય. અને ખાલી રાજભોગમાં એ કટોરીમાં પાટિયાની સેવ ધરે ત્યારે એને અડધું પાટિયું કહેવાય. ઠાકોરજીને દુલરી ધરાઈ એ ક્યારે ધરાય? તો ઠાડા સ્વરૂપને આપણે કહ્યું ને બે લરની કંઠેશ્વરી ધરે, કંઠાભરણની નીચે શ્રીખંડમાં, અને લાલનને એક સરની, તો એ તો નિત્ય ધરે. અને પણ જ્યારે ભારી શૃંગાર હોય ત્યારે હાંસની વચ્ચે ફોંદીવાળી દુલરી ધરે, એ ફક્ત ભારી શૃંગારમાં ધરે. અડબંગા એટલે શું? તમારી ભાષામાં કાચી કેરીની છાશ. કાચી કેરી હોય એને બાફી, બાફલો પણ ઘણા લોકો કે એને બાફીને એમાં પ્રમાણસર બુરું પધરાવી અને જીરાનો વઘાર કરવામાં આવે એને અડબંગા કહે, જે ઉષ્ણકાલમાં ઠાકોરજીને ધરે. ઠાકોરજી ગૌચારણ માટે પધારતા હોય અને આ પ્રકાર એટલા માટે કે ગમે તેવી આપણા બાળકો તડકામાં રખડે ને ગમે તેવી લૂ લાગી હોય તડકાની, તો આ કેરીનો પણો એટલે અડબંગા પીવાથી લૂ ચાલી જાય, ઉતરી જાય. કંઠસરીમાં પદક આવે તો આપણે જોયું મોતીની લડ, એમાં પદક ના આવે. કંઠસરી એટલે મોતીની લડ.
કોરમાં પુલાવ અથવા વઘારેલી સખડી આવે તો સખડીમાં તમે ઘરમાં જે સિદ્ધ કર્યું હોય, પુલાવ કરો, તમે બિરયાની કરો, તમે 5 ભાતમાંથી કોઈ પણ પ્રકારનો ભાત, વઘારેલો ભાત, પીળો ભાત, વટાણા ભાત સિદ્ધ કરો, એનો કોર સાણી શકાય, પણ એમાં ઘી પધરાવવું જોઈએ અવશ્ય. ઉત્સવમાં વૈષ્ણવના ઘરે હલ્દીના ચોક પુરાય પ્રશ્ન છે તો ચોક્કસ પૂરી શકાય અને પૂરવા જોઈએ. બે લાલન સ્વરૂપની સેવા સાથે બિરાજે છે તો શીતકાલમાં અલગ અલગ ફરગુલ ધરાવાય કે એક જ ફરગુલ ધરાવાય? તો બે લાલનની બે જુદી ગાદી હોય તો બે ફરગુલ ધરાવાય, અને એક જ ગાદી પર બંને લાલનને સાથે પધરાવી અને તમે જો શૃંગાર ધરો તો શ્રીઅંગના શૃંગાર જુદા હોય, પણ બંને લાલનના ગાદીના શૃંગાર કોમન હોય અને ફરગુલ પણ બંનેની વચ્ચે એક ધરાવી શકાય. બે કે ત્રણ ગમે તેટલા સ્વરૂપ બિરાજતા હોય. વલ્લભીહારના દર્શન કરાવવો પ્રશ્ન છે, જ્યારે ધરશે ત્યારે આપોઆપ દર્શન થઈ જશે તમને. હમણાં હજી ફોનાના શૃંગાર, બત્તીના શૃંગાર થઈ રહ્યા છે. આજે બત્તીના શૃંગાર છે, ઠાકોરજીની ફોના પર જે માળાઓ ધરાય છે એ બિલકુલ આમ ગોળાઈમાં પાન આકારની, નાગરવેલનું પાન કેવું હોય એ પ્રમાણે પાન આકારની ગોળાઈમાં ઠાકોરજીને બત્તીના શૃંગાર થવા જોઈએ તો પ્રભુનું સ્વરૂપ ઓર નિખરીને વધારે સુંદર લાગે. મેં ગઈકાલે એક વાત કહી હતી કે આપણા ઘરમાં આપણે સેવા શૃંગાર આદિ કરતા હોઈએ ક્રમ, તો આપણા બાળકોને પણ પાસે બેસાડીને શીખડાવવાનો આગ્રહ રાખો, અથવા તો બાળકોને ખેલવાના ઠાકોરજી પધરાવી આપો જે પુષ્ટાવેલા ન હોય, જે વડીલોને જોઈ જોઈને બાળકો ચેષ્ટા કરતા કરતા પણ શીખે અને બાળકોનું મન ઠાકોરજીમાં લાગેલું રહે, જેનાથી ભવિષ્યમાં એ પ્રશ્ન નહીં થાય ક્યારે કે અમારા પછી બાળકો ઠાકોરજીની સેવા કરશે કે નહીં, મન પ્રભુમાં લાગેલું રહેશે. જે વૈષ્ણવને ત્યાં પાકી અપરસ મેંડ આચાર્ય વિચારનો ક્રમ છે અને ઘરમાં સખડી ભોગ સુધીનો બધો ક્રમ તમે સવાર સાંજ સેવાનો પહોંચો તો ત્યાં બાળકોને વગર પુષ્ટાવેલા ખેલવાના એક ઠાકોરજી અવશ્ય પધરાવી આપો. તો ઘરમાં વડીલોને જોઈ જોઈને બાળકો એ બધો જ ક્રમ કરવાની ચેષ્ટા કરશે, પણ મન ચોક્કસ એનું ઠાકોરજીમાં લાગેલું રહેશે, મન પ્રભુથી વિચલિત નહીં થાય. અને હું વધારે નહીં કહું, પણ એનું પ્રત્યક્ષ પ્રમાણ કે મારા લાલન અનુગ્રહ કુમારજી 3 વર્ષના હતા ત્યારે મારા દાદાજીએ શ્રી દ્વારકાધીશજીનું અને લાલનનું સ્વરૂપ ખેલવા માટે પધરાવી આપેલું. ચોથા વર્ષે બાળ મંદિરમાં ભણવા માટે ગયા, સ્કૂલથી આવે સીધા સ્નાન કરી અને આમ ઠાકોરજીને લઈને બેસે. ઘડીકમાં જળમાં ડૂબોવે, ઘડીકમાં આમ અંગવસ્ત્ર કરાવે, શૃંગાર કરે, પાછા વડા કરે. નીચે ઠાકોરજીને કોઈ મનોરથ હોય થયા પછી ત્યાંથી ફૂલ લઈને આવે, પોતાના હાથે ઈંડોળા ભરે, ઠાકોરજીને પધરાવે, ઝુલાવે, પાછા શૃંગાર વડે કરે. 3 વર્ષથી આ ટ્રેનિંગ શરૂ થઈ તો આજે ઠાકોરજીની કૃપા છે કે આ ઉંમરમાં પણ ઠાકોરજીનો બધો જ સેવાનો ક્રમ, શૃંગાર બધો એમના ભરોસે છોડીને જઈએ તો મનને નિશ્ચિંતતા રહેવું ના લાગે કે ઠાકોરજીને પરિશ્રમ પડશે. નાનપણથી જ દાદાજી પાસે અને મારા પાસે જે ટ્રેનિંગ જે શરૂઆત થઈ છે તો આજે પણ મન નિરંતર ઠાકોરજીમાં લાગેલું છે અને બધો જ સેવાનો પ્રકાર એમને પણ કંઠસ્થ છે આજે. તો એક પ્રત્યક્ષ પ્રમાણ છે કે આપણા વૈષ્ણવના ઘરમાં પણ આ ક્રમ ચોક્કસ આપણે રાખવો જોઈએ કે આપણા બાળકોને આપણા પ્રભુમાં રુચિ રહે, મન ઠાકોરજીથી જુદું એમનું ભટકે નહીં ક્યારે પણ. બાતીના રંગની એટલા ફોનાની જે માળા ધરી છે, પ્રશ્ન પૂછાયો સફેદ જ હોય ના એવું જરૂરી નથી. મધ્યના શૃંગાર સુધીમાં જેવી જોડી હોય હીરાની, પન્નાની કે માણેકની, એ પ્રમાણેના મણીની માળા ફોનાના શૃંગારમાં આવે. અને ભારે શૃંગાર જ્યારે થાય દોરા, તો એમાં મોતીની માળાની સાથે બધા પ્રકારના રંગની માળા અને હાર પણ, બત્તી પર કેટલી જગ્યા છે આમાં માળાનો ક્રમ નિશ્ચિત નથી, બત્તી પર ફોનના પર કેટલી જગ્યા રહેશે એ પ્રમાણે મોતીની માળા, જુદા રંગની મણીની માળા અને હાર પણ તમે ધરી શકો. અને સૌથી ઉપર હીરા, પન્ના, માણેક 3 રંગની ત્રવલ અને હમેલ ઠાકોરજી ધરે. અમારા કુમનભાઈએ બહુ સરસ પ્રશ્ન પૂછ્યો. પુસ્તકમાં લખેલું છે કે ટિકિટના શૃંગાર એટલે શું? આ ક્રમ વૈષ્ણવ માટેનો નથી, અમારા વલ્લભકુલ આચાર્ય બાળકોને ત્યાંનો છે. શ્રીનાથજીના સમયમાં શ્રી ગુસાઈજીના બધા જ બાળકો હળીમળીને વારા ફરતી શ્રીનાથજીના શૃંગાર આદિ કરે. અને ક્રમ એવો છે કે જે બાળક શૃંગારી થયા હોય એને આખા દિવસથી ઠાકોરજીની સેવા મળે. હવે એ સમયે શ્રી વિઠ્ઠલરાયજી ટીપારાવાળા એ તિલકાયત થયા અને શ્રીજી બાવાને એમની સેવા અત્યંત પ્રિય. શ્રીજી બાવા સ્વયં આજ્ઞા કરે કે મને આપના શ્રીયસના ટીપારાના શૃંગાર બહુ ગમે છે, તે વારંવાર ધરાવે.
તો બીજા ઘણા બધા બાળકોને પછી એવું લાગે કે અમને સેવા મળતી નથી ને અમુક બાળક જ સેવા કરે છે. એટલે એવું નક્કી થયું કે 12 મહિનામાં જે 60 દિવસ જે મુખ્ય મુખ્ય ઉત્સવ આવે છે એ દિવસે મુખ્ય તિલકાયતનો અધિકાર અને અન્ય સમયમાં ઘરના કોઈ પણ બાળકો સેવા કરી શકે. એટલા માટે એ ટિકિટના શૃંગાર કહેવાય છે કે જે ઘરના મુખ્ય વ્યક્તિ છે. મુખ્ય શબ્દ છે તિલકાયત. ટિકિટ શબ્દ અપભ્રંશ થયેલો છે, તિલકાયત. અને તિલક આપણે ક્યાં ધરીએ? મસ્તક પર. શરીરમાં સૌથી ઉપરનું સ્થાન મસ્તક છે. તો તિલકાયતનો અર્થ થાય હેડ ઓફ the family, ઘરના જે સર્વોચ્ચ વ્યક્તિ છે એને તિલકાયત કહેવાય. જે ઘરમાં જે મુખ્ય આચાર્ય બાલક છે એ ઘરના તિલકાયત કહેવાય. તો મુખ્ય ઉત્સવનો અધિકાર શૃંગારનો સેવાનો એમનો જ છે. બાકીના દિવસોમાં એ તિલકાયતની આજ્ઞા લઈ અને ઘરના બીજા પણ પરિવારના સભ્યો સેવા કરી શકે. ત્રણેય રંગની ત્રવલો ધરી છે. જો જડાઉ પદકવાળી હોય એ ત્રવલ કહેવાય. અને સીધી તમે જેને ડ્રોપ્સ કહો છો આજની ભાષામાં, ડ્રોપ્સવાળા જે મણીઓ હોય માણેકના કે પન્નાના, એમાંથી જે ત્રવલ બને એ ત્રવલને હમેલ કહેવામાં આવે. આ રીતે પાંદડીવાળા તૈયાર મણીઓ પણ મળતા હોય છે, એટલે એ હમેલ કહેવાય. હવે ગાદીના શૃંગારનો પ્રકાર છે. હલકા શૃંગારમાં પેલા માળા હાર અને પછી માળા, એટલે બે માળાને એક હારના શૃંગાર થાય. મધ્યના શૃંગારમાં હાર માળા હાર માળા એમ ચાર હારને ચાર માળા, અને છેલ્લે કસ્તુરી ચંદ્રહાર અને ગુંજા. અને દોહરા શૃંગારમાં નીચે બધા જ હાર, ઉપર બધા રંગની માળા, એકની ઉપર એક ધરે ઠાકોરજી, અવકાશ પ્રમાણે બધા જ રંગના હાર માળા. મુખ્ય જડિયો હોય તો એના ચાર હાર, બાકી બધા રંગના બબે હાર. જેટલી ગાદી પર અવકાશ હોય હાર માળા ધરી અને પછી જુઈ, કલી, વલભી, કસ્તુરી, ચંદ્રહાર, કમલમાલા, ગુંજામાળા એ રીતે ધરે.
વૈષ્ણવે પુસ્તક લીધું, એમાંથી પ્રશ્ન પૂછ્યો છે કે જારીજી ભરવાના શ્લોકમાં તો શ્રી ગુસાઈજીનો પ્રકાર છે, શ્રી હરિરાયજીનો પ્રકાર છે, શ્રી ગોપીનાથજીનો પ્રકાર છે, સાધન દીપિકાનો, તો શ્લોકમાં પણ થોડા થોડા ફરક છે. તો બે શ્લોક જારીજી ભરવાના છે. ઇદમ પાની પાત્રમી, તો બંને શ્લોક ચોક્કસ બોલી શકાય. જારીજી ભરતી વખતે બંને શ્લોકો બોલવાના. બાધક કે પિંડરું હોય ત્યારે જારીજીનું જલ પ્રસાદ લઈ શકાય તો કે ના લઈ શકાય, કારણ કે આપણે મરણાશૌચમાં એટલે સૂતકમાં કોઈ પણ પ્રસાદી વસ્તુ લેવાનો ક્રમ નથી, કારણ કે મહાપ્રસાદ પણ ભગવત સ્વરૂપાત્મક છે. તેવા સમયમાં ઘરમાં રસોઈ થાય એમાં ચરણામૃત પધરાવીને જ લેવું જોઈએ. અમે વલ્લભકુલના આચાર્ય બાળકો પણ સૂતક આદિમાં ઠાકોરજીનો મહાપ્રસાદ ક્યારેય ગ્રહણ નથી કરતા, કેમ કે મહાપ્રસાદ સ્વયં ભગવદ રૂપ છે, એટલે એનો સ્પર્શ ન થાય. વલ્લભી અથવા પારિજાત. ત્યાર પછી કસ્તુરીની માળા. ખેરનું લાકડું હોય ને, ખેરને કહીએ ને, ઠાકોરજીની જેમ કાથાની ગોળી બને એની અંદર કસ્તુરી મેળવી અને પછી એને ગોળ મોતીના મણકા બનાવી સોય પર હોય ને કડક સુકાઈ જાય, એમાંથી આ કસ્તુરીના મણકા, એની સાથે સોનાના મણી અથવા તો મોતી પણ ચાલે. આ રીતે કસ્તુરીની માળા બને. પછી સોનાની ગૂંથેલી માળા હોય એને ચંદ્રહાર કહેવાય. આ રીતે ઠીક છે. માળા લાલ કમળ, ગુલાબી કમળ અથવા તો નીલ કમલની પણ આ રીતે માળા ધરી શકાય. ઉષ્ણકાલ હોય તો હલકા શૃંગારમાં સફેદ ગુંજાની. સૌથી છેલ્લે ઝાલરવાળી ઓઢણી ઠાકોરજીને બધા શૃંગાર ધરાવ્યા પછી દોરા પડસિયા બધા ઢંકાઈ જાય એ રીતે એક પાટલી કરીને સુઘડતાથી ઠાકોરજીને અત્તર સમર્પિત કરી અને પછી ઓઢણી વસ્ત્ર ધરવામાં આવે.
ઉષ્ણકાલમાં ત્રણ ચંદ્રિકાની જોડ અને નીચે દરેક ભારી શૃંગારમાં 5 ચંદ્રિકાની જોડ ઠાકોરજી હંમેશા ધરે. હવે જો આ રીતે તમે સુઘડતાથી સુંદર શૃંગાર ઠાકોરજીના કરો અને ઠાકોરજી સ્વામીજી પાસે પ્રસન્નતાથી પધારે અને એ દિવસે યુગલ સ્વરૂપની લીલા થાય ને, તો આપણને પણ ઠાકોરજીની સેવામાં આનંદ આવે. હા, આ ઘૂઘરા અને ચૂસણી ખાસ બાલલીલાના ભાવથી ઉત્સવ પર ઠાકોરજીને ધરવામાં આવે છે વેણુજીની બાજુમાં. આ ઉપરાંત દાંડીવાળું કમલ પણ ધરી શકાય. ઓઢણી ધર્યા પછી ઠાકોરજીની ડાબી બાજુથી ચોટી ધરે. ફક્ત શહેરાના શૃંગારમાં ઠાકોરજી જમણી બાજુ ચોટી ધરે. જેમને ત્યાં ઠાડા સ્વરૂપની સેવા હોય, મદન મોહનજીને સ્વામીજીનું સ્વરૂપ હોય, તો બારે મહિના શ્રી મદન મોહનજી જમણી બાજુ ચોટી ધરે. યુગલ સ્વરૂપની વચ્ચે ચોટી અંતરાય રૂપ ના થવી જોઈએ. જેમ કામબનમાં બિરાજે છે તેમ મદન મોહનજીની સાથે શ્રી ચંદ્રાવલીજીને સ્વામીજી બંને બાજુ એક એક સ્વરૂપ હોય તો ઠાકોરજી પાછળની તરફથી ઊભી ચોટી ધરે, ન ડાબી બાજુ ધરે કે ના જમણી બાજુ ધરે. યુગલ સ્વરૂપની વચ્ચે ચોટી અંતરાય રૂપ ના થાય એટલા માટે. કોઈ વૈષ્ણવનો પ્રશ્ન છે કે 7 કે 9 ચંદ્રિકાની જોડ આવે તો મોટાભાગે ગ્રહ સેવામાં 5ની જોડ જ એટલી મોટી થઈ જાય. પછી જ્યાં ગોવર્ધનનાથજીનું 3, 4, 5 ફૂટનું મોટું સ્વરૂપ હોય તો એમને એ ચંદ્રિકાનો જોડનો ઘેર વધારે કરવા માટે 7, 9 કે 11ની આવે. આ ઘરમાં એટલી મોટી તમે ના ધરી શકો, એટલે મોટા મોટી જન્માષ્ટમીના 5 ચંદ્રિકાની જ આવે. તો આ ઠાકોરજીના ઉત્સવના ભારી શૃંગારના ક્રમના આપણે દર્શન કર્યા, કઈ રીતે કયા શૃંગાર કેવી રીતે ધરવામાં આવે. તમે સ્ક્રીન પર હવે થોડા ક્લોઝમાં સન્મુખમાં ઠાકોરજીના શૃંગારના એકવાર દર્શન કરી શકો. થોડું મોડું થાય ચાલશે, વાંધો નહીં.
બોલીએ શ્રી વલ્લભાધીશ. હવે લાલનના હલકા શૃંગારના આપણે દર્શન કરશું. આ બધા શૃંગાર વડા થાય એટલી વારમાં, ત્યાં સુધીમાં મને લાગે શયન આરતીનું કદાચ દર્શનનો ક્રમ થશે. ત્યાર પછી ઠાડા સ્વરૂપના શૃંગાર, જે વૈષ્ણવના ઘરે ઠાડા સ્વરૂપ બિરાજતા હોય અને જેમને ઠાડા સ્વરૂપના શૃંગારમાં ઇન્ટરેસ્ટ હોય એ લોકો બેસી શકે છે, કારણ કે ક્રમમાં થોડો વાર લાગશે. કેમ કે સુરતમાં ઘણા વૈષ્ણવને ત્યાં ઠાડા સ્વરૂપનો સેવાનો ક્રમ છે. બેનો અવાજ કરવાની છૂટ નથી આપી હજી મેં. સંભળાય છે તમને? હવે જો ઠાકોરજીના શૃંગાર વડા કરીએ ને, ત્યારે શૃંગાર વડા કર્યા પછી એની જોડી કઈ રીતે બાંધવી જોઈએ, કે કારણ કે ફરીથી તમે શૃંગાર હાથમાં લો તો પડા કરતા શૃંગારની જોડી ખોલે ને સીધા આભરણ તમારા હાથમાં સરળતાથી, એ બહુ મહત્વનું છે. કેમ કે બધા દોરા છૂટા હોય તો એકબીજામાં ગૂંચવાઈ જાય કે સરખી રીતે ના રહે. તો બધી માળાઓ કે બાજુ પોચી કે સાથે રાખી હારની જોડી કઈ રીતે બાંધવી એ સૌથી મહત્વનું છે. તો જો એ ક્રમ તમને બતાવશે, અહીંયા હાથમાં લેકે દેખાવો. બધી ત્રવલ હોય કે માળા હોય કે હાર હોય, પાછળના બધાના મોઢા ભેગા થાય એ રીતે બધાના પાછળના મોઢા ઉપરના ભેગા થવા જોઈએ. બે આંગળીમાં આ રીતે આટી લઈ અને પછી ઉપરથી વળ દઈ દો. તમે દોરો પકડો એટલે સીધા આમ ખુલી જાય, કે ના એકબીજા સાથે ગૂંચવાય કે ના કંઈ બગડે, ને સીધા તમે એને પધરાવી શકો આ રીતે. આ બહુ મહત્વનું છે. ઠાકોરજીના આભૂષણ વડા કરતી વખતે પણ જોરથી ખેંચાય કે ઠાકોરજીને પરિશ્રમ થાય એવું પણ ના થવું જોઈએ. તો બહુ હળવા હાથે બને તો એક એક માળા ધીરેથી વડી કરો. અત્યારે આપણી પાસે સમયનો અવકાશ છે, એક એક માળા ધીરે ધીરે વડી કરી અને એકદમ હળવા હાથે શૃંગાર વડા થાય કે જેનાથી ઠાકોરજીના સ્વરૂપને જરાય પરિશ્રમ ના પડે, એ બહુ મહત્વનું છે.
સૌથી પહેલા શ્રીખંડના શૃંગારમાં કંઠાભરણ ઠાકોરજીને ધર્યું. કંઠાભરણ પછી જેને તમે કંઠેશ્વરી કહો અથવા તો એ મોતીની લર, શ્રીકંઠની લર પણ જેને કહી શકાય. આજે શ્રીકંઠની લર છે એ જોડી કોઈ પણ હોય પણ સફેદ મોતીની જ આવે હંમેશા ઠાકોરજીને, એ ધ્યાન રાખો. અને મસ્તકની લરનો જે પ્રકાર છે, તમે જો મસ્તક પર એક લર ધરતા હોય તો જોડીના પ્રમાણે લાલ, લીલી કે સફેદ ધરી શકાય. અને જો બે લર ધરતા હો તો એક લર જોડી પ્રમાણે ધરે ને બીજી લર સફેદ રંગની ધરે. શ્રીખંડની લડ પછી કૌસ્તુભ. આ ક્રમ વૈષ્ણવને બરાબર ખ્યાલ હોવો જોઈએ, ગમે તે રીતે આડાવડા ના ધરાય. હવે આગલે દિવસે આ બધી તૈયારી કરી રાખી હોય તો આપણને શૃંગાર કરવામાં સરળતા પણ રહે અને સમય પણ ઓછો બગડે. એને તો બધા આભરણ વસ્ત્રોનો ખીચડો કરીને રાખ્યો હોય તો શૃંગાર ધરવાના ટાઈમે એક એક શોધવામાં જ તમારો મોટો ભાગનો ટાઈમ બગડી જાય. એટલે ગઈકાલે પણ એ ચર્ચા થઈ કે આવતીકાલે ઠાકોરજીને કયા વસ્ત્રના આભૂષણો ધરવાના છે એ શયન થયા પછી બધી તૈયારી કરી અને એ ખંડમાં રાખી મૂકવી જોઈએ, તો જેનાથી આપણને પણ ધરવામાં સરળતા રહે, સમય પણ ના બગડે. કૌસ્તુભ ધર્યા પછી ભારે શૃંગારમાં વગનખો ધરે એ વધારામાં, પણ આ વગનખાના આકારનું પદક છે, આ પદકને દુગદુગી કહેવામાં આવે છે. જે ચોરસ પણ હોય, લટકણવાળું પણ હોય, વગનખાના આકારનું કોઈ પણ પ્રકારનું જે પદક હોય, પદકની બંને બાજુ ખાલી દોરો પણ હોઈ શકે અથવા તો એક કે બે મોતી પણ આ રીતે હોઈ શકે, બંને પ્રકાર ચાલી શકે. આ પદકને દુગદુગી કહે. ત્યાર પછી હાંસ, શ્રીકંઠની ભીતર આ રીતે ધરીને હાંસ કહેવાય. અને બધા જ શૃંગાર થઈ ગયા પછી કંઠની બહારથી પાતળી જે સોનાની વળાંકવાળી ધરે તેને હાંસલી કહેવાય. કોઈનો પ્રશ્ન છે કે સ્વરૂપ નાનું હોય તો આટલો લગાવો. મેં કહ્યું ને, લગાવો એ મનનો લગાવ છે. અને ઠાકોરજીનું સ્વરૂપ નાનું હોય કે મોટું, હલકા કે ભારી, જે પ્રમાણે શૃંગાર તમે ઠાકોરજીને ધરો તો એ શૃંગાર ધરવાના અવકાશ માટે એ પ્રમાણે લગાવની આવશ્યકતા પડે છે. લગાવ વગર ઠાકોરજીની શૃંગાર આવે જ નહીં. એટલે આ લગાવથી ઠાકોરજીને પરિશ્રમ નથી થતો. આ લગાવનો ભાવાત્મક ક્રમ છે આખો. હાંસની નીચે ઠાકોરજીને ત્રવલ ધરવામાં આવે. ત્રવલ છે એના લટકણમાં મોતી પણ ચાલે, પાંદડી પણ ચાલે અને ગોળ પદક પણ ચાલે.